મારું નામ કેતન ખપેડ છે હું અત્યારે હાલ ઇન્ચાર્જ આરટીઓ રાજકોટ તરીકે ફરજ બજાવું છું સાહેબ ખાસ તો જે લક્ઝરીયસ કારની વાત કરીએ તો પચાસ લાખથી વધુ લક્ઝરીયસ કાર જે છે એ ખરીદનારા રાજકોટમાં બે હજાર ચોવીસમાં કેટલા છે અને બે હજાર ત્રેવીસમાં કેટલા આપણે બે હજાર ચોવીસની વાત કરીએ તો લક્ઝરીયસ કાર માટે બે હજાર ચોવીસની અંદર આશરે વન હંડ્રેડ એન્ડ વન વન થ્રી જેટલા લોકોએ લક્ઝરિયસ કારો ખરીદી કે જેની કિંમત પચાસ લાખની ઉંમર છે ઉપર છે અને બીજા જે વ્યક્તિઓ જે છે બે હજાર ત્રેવીસની આપણે કમ્પેરિઝન કરીએ તો બે હજાર ત્રેવીસની અંદર એકસો ને નવ જેટલા વાહન ચાલકોએ પચાસ લાખની ઉપરની કિંમતથી વ્હીકલ ખરીદ્યા હતા એની કમ્પેરિઝનમાં આપણે જો જોઈએ તો બે હજાર ચોવીસની અંદર આંકડામાં થોડો વધારો થયેલો છે અને આપણે કહીએ તો લોકોની અંદર એનો ટ્રેસ પણ વધી રહ્યો છે

ફોર વ્હીલરની અંદર વાત કરીએ તો મિનિમમ ચાલીસ હજાર રૂપિયામાં તમે એને સિલેક્ટેડની અંદર પસંદગીનો જે નંબર હોય એના માટેની તમે એન્ટરી કરી શકો છો ત્યારબાદ સિલ્વર નંબર માટે પંદર હજાર રૂપિયા ભરી અને તમે એના એન્ટર થઈ શકો છો જ્યારે એની હરાજી થાય છે ત્યારે એ નંબરની એક મોટી અમાઉન્ટ કે રકમ થતી હોય છે એવી જ રીતે આપણે રાજકોટની વાત કરીએ તો રાજકોટની અંદર ગત વર્ષ બે હજાર ચોવીસની અંદર આશરે પંદર કરોડની આજુબાજુ લોકો એનો લાભ લીધો જરૂર ચોક્કસ જણાવી દઉં છું કે એના માટે લોકોનો જે ક્રેસ છે લોકોનો જે ઉત્સાહ છે કે એક નંબર આવો હોવો જોઈએ કે સાત નંબર હોવો જોઈએ કે નવ નંબર હોવો જોઈએ એ પોતાની પસંદગીના પ્રમાણે અને લોકો જોડે હરાજીમાં ઉતરી અને એ નંબર મેળવતા હોય છે